આગામી 1લી અને 2જી ઓક્ટોબરના રોજ સુરતમાં Western India Regional Council of Institute of Chartered Accountant of ઇન્ડિયાની નેશનલ કોન્ફરન્સનું આયોજન કરાનાર છે, જેમાં વક્તાઓ દ્વારા જીએસટી અને ઇન્કમટેક્સ સહિતના મુદ્દે ચર્ચા કરાશે.
Surat Branch of Institute of Chartered Accountants of India of Western India Regional Council દ્વારા સુરતના આંગણે 2 દિવસીય ભવ્ય નેશનલ કોન્ફરન્સ 2021નું આયોજન કરાનાર છે, જેમાં વક્તાઓ દ્વારા જીએસટી અને ઇન્કમ ટેક્સ સહિત ચાર્ટર્ડ એકાઉન્ટના વ્યવસાયને લગતી બાબતો પર વક્તાઓ દ્વારા માર્ગદર્શન અપાશે, સાથે વિસ્તૃત ચર્ચા પણ કરાશે. તે અંગે સીએ જય છેરાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા નાણાકીય ક્ષેત્ર અનેક સુધારા વધારા કરાય છે. ખાસ કરીને જીએસટી અને ઇન્કમ ટેક્સ કાયદામાં આવેલા સુધારાઓ બાબતે નિષ્ણાંતો પાસેથી યોગ્ય જાણકારી રહે તે માટે આ નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બાબતે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું સીએ જય છૈરા. આ અમારી સીએની સંસ્થા જે સુરત જે બ્રાન્ચ છે, 1લી અને 2જી ઓક્ટોબરે એક મોટી રાષ્ટ્રીય કક્ષાની ઇવેન્ટ કરી રહી છે, એક national conference, CPE, that is Continuous Professional Education. એમાં દેશના જે ટોપ ટોપ લેવલના સ્પીકર્સ છે, દિલ્હી, મુંબઈ, અમદાવાદ અને અલગ અલગ જગ્યાથી, એ બધા અહીં આવવાના છે સ્પીકર્સ. અને સૌથી સારામાં સારા ટોપિક્સ, જેમાં અમે કન્ટેમ્પરરી ટોપિક્સ, જે નવા ટોપિક્સ આવે છે, GST, insolvency professional, new opportunities અને ટ્રાન્સફર પ્રાઇસિંગ જેવા ટોપિક પણ રાખ્યા. તે જ રીતે જે અમારા એવરગ્રીન ટોપિક્સ છે, ઇન્કમ ટેક્સ અને એ બધા, તે પણ રાખ્યા છે. સો એક બહુ જ ફાઇન બ્લેન્ડ એ રાખવામાં આવ્યું છે. આ વખતે કોવિડના પ્રોટોકોલને ધ્યાનમાં રાખતા, પહેલાં અમે જ્યારે રાષ્ટ્રીય ઇવેન્ટ કરતા ત્યારે કદાચ 1400 ને 1500ની ઇવેન્ટ કરતા હતા. હવે એ જ 1500નો હોલમાં કોવિડની ધ્યાન રાખતા પ્રોટોકોલ કદાચ અમે 300, 350 સુધી જ એન્ટ્રી આપીને આ વસ્તુ કરી રહ્યા છે. એટલે this is going to be a unique event. છેલ્લા દોઢ વર્ષથી ભારત ખાતે ઇન્સ્ટિટ્યૂટની ઇવેન્ટ્સ ઘણી ઓછી થઈ ગયેલી ફિઝિકલ, તો હવે આપણે સુરતથી આ વસ્તુ શરૂ કરી રહ્યા છીએ.
કેટલા દિવસનો ઇવેન્ટ?
ઇવેન્ટ 2 દિવસનો છે, 1st અને 2nd October.
કોણ કોણ હાજર રહેવાનું છે?
ઘણા બધા ટોપ લેવલના સ્પીકર છે, જે રીતે મુંબઈથી ટીપી ઓસવાલ સાહેબ છે, જે ટ્રાન્સફર પ્રાઇસિંગના ઇન્ડિયાના બહુ ટોપ લેવલના સ્પીકર ગણાય છે. દિલ્હીથી અતુલ ગુપ્તા સાહેબ છે, જે પાસ્ટ પ્રેસિડેન્ટ છે અને જીએસટીની અંદર ઘણા જ નોલેજેબલ છે. તે જ રીતે ગિરીશ આહુજા સાહેબ છે, જેને ભીષ્મ પિતામહ કહેવાય છે ઇન્કમ ટેક્સના, અને ફિનાન્સ મિનિસ્ટ્રી પણ વારે ઘડી એમને એપ્રોચ કરતી હોય છે, એવા એકદમ સિનિયર ગિરીશ આહુજા સાહેબ છે. સૌરભ સોપારકર સાહેબ છે અમદાવાદથી, ગુજરાતના બહુ જ જાણીતું નામ, કદાચ કોઈ એવું નહીં હોય સીએ ફિલ્ડમાં જેણે એમનું નામ નહીં સાંભળ્યું હોય. આવા ઘણા બધા સ્પીકર્સ છે.
તો ચેરમેન સીએ નવીન જૈને જણાવ્યું હતું કે નેશનલ કોન્ફરન્સનું આયોજન તારીખ 1લી અને 2જી ઓક્ટોબરે હોટેલ ટીજીબી ખાતે કરાયો છે. 2 દિવસીય આ કોન્ફરન્સમાં ભારતભરમાંથી જાણીતા વક્તાઓ જેમ કે અતુલ ગુપ્તા, સીએ જય છેરા, નિકુંજ સિંઘવી, ગિરીશ આહુજા, એડવોકેટ સૌરભ સોપકર જી, મોટિવેશન સ્પીકર સોનુ ગાર્મા, ટીપી ઓસવાલ જી સહિત આઠ વક્તાઓ ઉપસ્થિત રહેશે, જેમાં દ્વારા જીએસટી અને ઇન્કમટેક્સ સાથે ચાર્ટર્ડ એકાઉન્ટમાં વ્યવસાય સંબંધિત મુદ્દાઓ પર માર્ગદર્શન અપાશે તેવું વગેરે જણાવવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.